બનાસકાંઠા જિલ્લાની ઓળખ અને સદીઓથી હજારો લોકોની તરસ છીપાવતી લોકમાતા બનાસ નદી આજે સુકાઈને માત્ર રેતીનો પટ બની ગઈ છે. કહેવાય છે કે આ નદીના અમૃત સમાન જળને કારણે અનેક સભ્યતાઓ, ગામો અને શહેરો સમૃદ્ધ થયા હતા, પરંતુ ગુજરાત સરકારની કેટલીક નીતિઓએ કુદરતના નિયમથી ઉપર ઉઠીને નદીના કુદરતી પ્રવાહ સાથે છેડછાડ કરી છે, જેના પરિણામે નદી કાંઠાના વિસ્તારો પર વિનાશક અસર થઈ છે. આ નીતિઓના લીધે જાણે કે બનાસ નદીના કિનારે વસેલા લોકોને વિકાસના બદલે સજા મળી રહી હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ ગંભીર અન્યાય અંગે હવે પ્રાદેશિક નેતૃત્વની ભૂમિકા નિર્ણાયક બની છે. બનાસ નદીના કુદરતી વહેણને રોકવાના સરકારના પગલાંના કારણે જે પાણી વર્ષોથી નદી કિનારાના ગામોને સિંચતું હતું તેને અન્ય સ્થળ પર ખસેડી દેવામાં આવ્યું છે. આનાથી બનાસ નદી સંપૂર્ણપણે સુકાઈ ગઈ છે અને અત્યારે નદીના વિશાળ પટમાં માત્ર સફેદ રેતીના ઢગ જ જોવા મળી રહ્યા છે. આ નીતિઓના ભોગે અનેક દુર્લભ પશુઓ, પક્ષીઓ અને વનસ્પતિઓનો નાશ થયો છે. એક સમયે નદી કાંઠે જોવા મળતી દુર્લભ જૈવ વિવિધતા આજે ગાયબ થઈ ગઈ છે, જેનાથી બનાસના કાંઠાઓને અકલ્પનીય નુકસાન પહોંચ્યું છે. નદી સુકાવાના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળસ્તરો ખૂબ જ ઊંડા ઉતરી ગયા છે. પરિણામે જે વિસ્તાર ક્યારેક ખળખળ વહેતી બનાસને કારણે સમૃદ્ધ હતો તે આજે સૂકો ભટ્ટ બની ગયો છે અને ખેતી સંપૂર્ણપણે બરબાદ થવાની કગાર પર છે. એક સમયે દિવાળી બાદ નદીના પટમાં વાજડા વાવીને સરકારને કરોડોની આવક થતી હતી. તે પરંપરાગત પ્રથા પણ પાણી બંધ થવાથી બંધ થઈ ગઈ છે, જેનાથી અનેક લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે.
મારું તો એક જ કહેવું છે કે જેટલું નહેરને પાણી છોડે છે એટલું આ મીડિયાના તરફથી કહીએ અને અમારો અવાજ જ્યાં સુધી મુખ્યમંત્રી સુધી પહોંચવો જોઈએ, વડાપ્રધાન સુધી પહોંચવો જોઈએ કે અમારે જો અમારે હજાર હજાર ફૂટના બોર બનવા મળ્યા છે, અમારી જીવન દોરી પશુપાલન અને ખેતી ઉપર છે, પણ હવે ખેતી અમારી છીનવાઈ જાય એવી સરકારની નીતિ લાગી છે અમને. અને તમામ ધારાસભ્યશ્રીને અને હર્ષભાઈ સંઘવી અમારા અહીંના વિસ્તારના છે, અમારા જૂના ડીસાના જમાઈ પંચાલ સાહેબ પણ મંત્રી અહીં વિસ્તારના છે. આ હરેક મંત્રીઓને જાણ હોવી જોઈએ કે જેટલું પાણી નહેરમાં છોડે એટલું ને એટલું પાણી અમને નદીની અંદર રેલો છોડે તો અમારી જીવન દોરી ટકી રહે એવી અમારી ખૂબ ખેડૂતો ભાઈઓની લાગણી છે. અને અમારી જે તે બાબતમાં જે આ મીડિયા નોંધ લે એ બાબતમાં ખૂબ ખૂબ મીડિયાવાળાને ખૂબ ખૂબ ધન્યવાદ.
હવે અમારે એક મોટો પ્રશ્ન થઈ ગયો છે કે પહેલાં અમે અહીંયા આગળ આવ્યા હતા ત્યારે બધે અમારા પાણીના તળ બીજા બધા ઊંચા હતા અને અત્યારે સરકારશ્રીને એક અમારી વિનંતી છે કે પાણીના તળ અત્યારે 1000-1200 ફૂટે અમારે પાણી જતું રહ્યું છે. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે જે પાણી નદીમાં છોડવામાં આવે છે, એટલે કેનાલમાં છોડવામાં આવે છે, એ પાણી જો નદીમાં છોડવામાં આવે તો અમારા પાણીના તળ ઊંચા રહે અને અમારી જીવનદોરી ચાલુ રહે. નકર અમારે ત્યાં અહીંયા આ જગ્યા અને બધું છોડી અને જવાની પરિસ્થિતિ આવશે એવું અમારું બધી ભવિષ્યમાં પરિસ્થિતિ અમારી એવી આવવાની છે. એટલે સરકારશ્રીને, મુખ્યમંત્રીશ્રીને અને ધારાસભ્યશ્રીને અમારી ખૂબ ખૂબ વિનંતી છે કે આ જે પાણી નહેરમાં છોડવામાં આવે છે એ પાણી નદીમાં છોડવામાં આવે એવી અમારી નમ્ર વિનંતી છે.
નદી કાંઠે વસેલા ગામો અને શહેરની કમનસીબ એ છે કે આ વિસ્તારમાં આજ સુધી કોઈ એવું સક્ષમ નેતૃત્વ કરી શકે તેવા સરપંચ, ધારાસભ્ય કે સાંસદ મળ્યા નથી, જે આ ન્યાય અંગે સરકારમાં અસરકારક રજૂઆત કરી શકે અને નદીના હકનું પાણી પાછું મેળવી શકે.
જો કે આ સંકટ વચ્ચે એક આશાનું કિરણ બંધાયું છે, કેમ કે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી હાલમાં જંગલ, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જના મંત્રી બન્યા છે. બનાસ નદીને સજીવન કરવાની તેમની પાસે અજોડ તક છે, કારણ કે નદીને પુનર્જીવિત કરવાથી તેમના મંત્રાલયના કાર્યો મુજબ નદી કાંઠાની ઇકોસિસ્ટમ પુનર્જીવિત થશે અને સમગ્ર વિસ્તારના જંગલો, પર્યાવરણ અને ભૂગર્ભ જળ સ્તરોને ફાયદો થશે. હવે જોવાનું એ રહે છે કે શું નવા મંત્રી પોતાના જ વિસ્તારની જીવાદોરી સમાન બનાસ નદીને ન્યાય આપવામાં સફળ થશે કે પછી આ અન્યાય ચાલુ રહેશે.